મારી ટાઈગર તારો જબરો ટેકો.
ભત્રીજા વાત કો,
હા, એટલે એમાં કોઈ ના મળે ફક્ત કાકા.
એમાં મજા આવી જાય.
એમ એમાં શું મળશે?
હોય
હમા શીરાવાળા ખાઈ જાય તો બધા નહીં આવે.
આપણે મજૂરી નહીં કરવી પડે ને, બેઠા મજા આવી જાય, પૈસા આવશે,
તો હેડો તાર,
બોલાવણો આવશે એટલે કોઈ હો હાલશે ને બહી હાલશે ને જલસા પડી જાય.
લો હેડો.
હેડો.
તો જુઓ ના પાછા પૈસા જોઈશે કે
હા, પૈસા તો આપણે પડ્યા છે કે ઓલ્યા?
સારું તો એનું કરાવી નાખશો બરાબર કે?
હા, હારું હારું.
તો હવે હું જોઉં એટલે પેલાને નક્કી કરતા હું ગાડીવાળા.
હા હારું.
એ તો ગાડી ના મળે પછી વહીથી તો ઢુકડું જ છે કે.
હવે લગતો હેડતા હેડ્યા તા.
હા હેડો હેડો
એ હો, હેડો.
હેડો કાકા હો. તમે તો હવે
દેખાતો નહીં
તો મણી નો કાંઈ છે તમારે જબર. હવે શું ચિંતા છે?
પણ વાયરે બેહવાનો ના પાડ્યો છે કે ઘરમાં?
તમારે અંદર બેહવાનું ઘરમાં
પણ ભત્રીજા પંખો તો તે લાયો નહીં.
પંખો તો હું લઈ ગયું. હા હવે બેહો કાકા,
કોઈ બેહો. હા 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 હા, ચક્કર આવે છે બનતો.
તમે છે ને આરામ કરો બ્રો. હવે ચક્કર ના આવે હવે તો દેખાય સારું.
હા હા,
બરાબર. તમે ઊંઘો એટલે હું લેતા આવું તમારા બદલે.
એ હારું.
શું લાગુ? બીડી?
બીડી લાવો ને, મારે ઓલ્યો નહીં, ઓલી જાફરી
હા, જાફરી લેતા આવું. ચાપડી લાવું, ચાપડી.
જાફરી જાફરી જાફરી
ના એમ કોક તાર તમે ચાપડી કોઈ છે
જાફરી હટ આવજે.
બા?
હા,
તમારે તોદળ તો છે? તોદળ તો હા,
તો લે તો તો ચો જોવા છું બાતો.
તોદળ તો મારે જોઈતો તો
તો દવા માટે તો ઘણો સારો, પણ તો ચો મળતો જ નથી.
તમારે દવા માટે જોવે છે.
હા, તો દવા માટે બહુ સારો, પણ મળતો જ નથી બાપરો.
તમને કોઈ ખબર ખરી?
શેની?
અમારા કાકાનું ઓપરેશન કરાય છે કે અને તોદળ તો ખાન તો કે વોશમ તેલ સારું આવે.
હા, આ બધા ખબર છે આપણે કરાવ્યું છે.
ઓહો, આખા ગોમને ખબર છે તો તમને નહીં ખબર?
એટલે અમને ના, અમને ખબર નથી. અમે તો કઈ ભાલ્યા છે, ખાસા ટાઈમ છે ભાલ્યા તો.
તમે તો અમારે ઘેર થોડા હમાસા લેવા, અમે તો બધે હમાસા લેવા જતા.
અમે તો બધા ચેલા છે, આપણે આજે સમાચાર શું આપ્યા?
આવું છું આમ તમે તો ખબર નહીં હોય.
હા, ના, આપણને ખબર નથી.
તો તોદર તો નહીં હોય.
ના, તો નથી.
તો તમારે બીડી હોય તો આલ દો. મારા કાકો કે બીડી દુકાન બંધ થઈ ગઈ છે, એક બીડી આલ દઉં લેતો જુરી.
હા, કને જોયા છે બીડી?
અમારા કાકાને બીડી પીવી છે કે, એટલે કે એક બીડી ગડી લેતા દુકાન છે બંધ.
હા, અરે બીડી ના પીવડાય.
પણ હવે મગાઈ છે ને એની.
અરે હા, ઓપરેશન કરાવ્યા છે.
હા,
ઓછે ત્રણ જાય, બીડી ના પીવડાય.
હાર તો હું ના પાડી જઈ બરાબર.
ઓય, એ વાસુ બગડે પાછી.
હાર તો તમે આવજો પાછા, આવો તો, ના આવો તો કોઈ નહીં,
ના ના, આવશે આમાં લેવા.
આવજો પાછા. અમે તો ઘણા આમાસા લીધા તા મારા.
હા, એ આવશે આવશે આમાં લેવા.
હો હો, તમે તો શું કરો છો બધું?
એટલે આ બધું હમું કરો, ખોળ બધું છે.
આ તોદર તો તમે વાયા તો નહીં દળે ગયો બધો
હા, એ તો બધું ખાઈ જાય છે બધું. એ બધું ખાઈ જાય છે.
વેચી માર્યો છે, ઉખાડી નહીં, પૈસા ઘડ્યા પર છે. તોદર તો વેચી માર્યો માર્કેટમાં, માર્કેટમાં વેચી માર્યો છે.
એટલે બધું ખાઈ જાય છે તો. હા, હવે તો બીજું મારે બધું કરો.
સારું સારું, હું જોતા કામ કરો.
હા હા, ચાલો, તો અમે આવશે આમાં લેવા. એટલે વાંચો મારો દુકાનીઓ છે, તો દાદા બોદાદા મારે ઓલી માર્કેટ પેલું માર્કેટ વાંચો દુકાનીઓ છે, હોય તો દાદા મારે હોય. આ તો મરવા ખોળ બોળ ભોજે ખોળ જતા રહ્યા છે. થોડું મરવા આવે છે, ખાવું હોય તો. આ તો ખાસ સારા છે. અને વાંચો તો દાદા બોદાદા વાયેલા દુકાન તો દાદા દુકાન મળે. આવા આવા ચાચા મળ્યા છે મને. હા હા, મૂર્ખા ચાય ના મળે આવા. આ તો ખાસ સારા બધું વાયેલ છે. આ બધું ઊંચું છે બધું. આ જવું પડે. આ દોઢ હમાસા લેવા જવું પડશે મારે હવે. હા, તો બહુ જઈ આવો હમાસા લેવા. તો પડ્યો હવે કોમ હમાસા લેવા જવું પડશે. હમાસા લઈ હા, દોઢ હમાસા જવું પડશે. ઓહો હો હો, ના લે હુઈ જા.
ઓ ઓ આવરા છોટો દાદા આવરા.
હા, ઉવે તો કોફી કરાવી સાહેબ.
ઓપરેશન કરાયો પણ ચશ્મા શિખર ચો મેલ્યા.
હા, જો મેલા સાસુમાં.
બેહો બેહો બેહો.
હા, બે બે બે
આ ઓય મેલ્યા તા દેખાતો નહીં.
હા
આ દડ્યા દડ્યા, ઓય દડ્યા.
છે. હા, તમારે રાખો ભાઈ.
બેહો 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 છોટું દાદા બેહો.
હા, બે બે. હા, બે.
હા,
હા, વાસી વાસી હવે સારું થાય.
સારું છે ઓછી તો, પણ શક્કર ઘણા આવે છે.
હા, સકર તો આવે.
આ પેલું બંધન છે બીડીનો, છોકરો જો બીડી લેવા હજી આવ્યો નહીં.
બીડી પીવાય ને. આ શું છે? આ ઓપરેશન કરાવી ને એટલે વાસી આ જવાનો થાય.
ઓલા મણો ના ખાય, મણો ચો હાથે મણી મને વિહરાઈ જાય છે. ચો જો કળશા ભરીને મહેમાન આયા છે.
એ લાવું છું.
હા, ઠેઠ દે.
હા
બીજું ઘરે સુખ શાંતિ?
હા, શું કરતી?
મજા?
હા, બધા.
મારે મારો ઓળશું અચાનક મારે ઓછી આવું છું.
હા, બધા ખબર નથી આવી તો.
મો વાડ ખોરવા જતો એટલે ઝાપટો વાગ્યો ને ઝાપટામાંથી હા ઓછું દેખાવા મળ્યું.
એટલે આ બધા ખબર નથી. આજે અમારા મળી ગયા,
લો પોણે.
હા, પોણી પો પોણી પો.
અમારા મળી ગયા, અમે આયા, આ બધા ખબર નથી.
અને બટાતે બીડી લાવી.
બીડી દુકાન બંધ હતી કાકા.
હાય હાય, આજ તો મારે કોઈ મગજ કોમ કરતું નહીં, બીડી તો કે.
હા
અહીંયા છોટુબા, આપણે ઓપરેશન કરાવ્યું હોય તો કોઈ બીડી બીડી પીવાય?
હા હા, ના પીવડાય
ના પીવાય. આવા ને આવા રહ્યા.
બિલ ના પીવા. આ અવસર બિલ પીવા ધારો વોશમ જાય વોશમ.
તો હવે આ મહેમાન આયા છે તે તો કોક ખાવાનો વેત કર્યો.
હા, હું ખવડાવી ગયો. હજુ તમને હાથ ધોરાવું.
આ ધોવો પરા.
હલો, ખાવા તૈયાર છે.
આ છોકરો આવો ને આવો છે, બીડી ચોય લાવી ના કે દુકાન બંધ હતી.
લે હલો,
આપણે ખાવાની મજા આવી ગયો. આપણે તો
હું ખાવાનું શું બનાવી દઉં?
ખાવાની મજા આવી ગયો આપણે તો.
લો કાકા, વાઈન ખવડાવી હો.
હા
જો
ખવરાયો.
ઓય, હા, બે બે.
જો,
બેહો બેહો.
હા, ખવડાવવું પડે ભાઈ.
હા
ખવડાવવું પડે ને, હોદ લેવા આયા એટલે બધી સેવા કરવી પડે, જળ સેવા.
હા હા, ખાવા જવું પડે હો, જવું પડે.
હા હા, બીજી શાંતિ એમ?
હા, બીજી શાંતિ. ઓય,
અમને વાયને શું શું ખવડાવવાનું હોય ઓપરેશન કરાવ્યું હોય તો?
હા,
તો તારે શાક જુઓ ને વધારે સારું.
એ સારું તો જશે.
હમ
ઓકે, જો 200 રૂપિયા આલું.
એટલા ને એટલા ને એટલા ને, ના ના ના, એટલા ને, ના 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 ના, એટલા ને.
હા, બસ. હા, અરે વો વો, અરે લઈ લો.
અલ્યા છોકરા,
અરે
એટલે હવે થોડ્યા એવું.
હા, સોરા, હા, સોરા
આટલા ના હોય કે.
તો હોય
બીજી શાંતિ કોમ છે તમારું?
તો
ઉતવાળ છે નહીં?
હું આ બહુ તો આપી જાવ હવે.
લે આવજો તાર.
હા, આવજો ના.
હો હા,
આમ છોટો દાદા હમાસર બીજા લેતા રહેજો.
એ આવજો.
હા.
તમે કેટલું આ બધું કર્યું, બનાવરાયું છે. હવે હજી તો ઓહો બાહી રૂપીડી આવી છે. કાકા, તમે તો શું કરો, આ તો બધું કાઠું કામ કર્યું. આ તમે તમારા પ્લાન વાપર્યો છે, હજી પ્લાનમાં શું થાય છે હજી ખબર પડશે હવે.
અલ્યા અલ્યા ભત્રીજા આવશે આવશે, બધાય આવશે.
સારું સારું, હાલો આવશે બધા. હાલો.
હોય.
બંકો બંકો.
ઓહો, અરે હરખાભાઈ ઊંઘ્યા છો?
હા, આવો રા, આવો રા.
એ તમે તો સામા આવ્યો છે બધું આ તો.
અલ્યા ભાઈ, બેહો બેહો બેહો.
આવો, રામ રામ.
રોમ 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 રોમ.
ઠીક છો?
ઓય.
હા, અરે અમે તો થોડા ઢીલા પડી ગયા છો.
ઢીલામાં ઓપરેશન કરાયું વોશનું.
હા, એટલે હું દાદા ક્ષેત્રો અમો કે અમે વાત ચોકડી કરી ના હતા, વાત સમાચાર પેલા કે હેડ્યો છું.
બસ. બરાબર, સારું કર્યું ને.
હા, હવે તો કોઈ કરતા ફરતા દેખાય, સારું દેખાય.
આ ગોળી લ્યો એટલે કોઈ કળતર થતી નહીં. ગોળી ના લ્યો તો શક્કર આવે ગોળ ગોળ.
હા,
ઓશમાં મારો ઓળશો મણો નખાયો પરો.
અરે મનો ના કહેવાય, એ તો મરીનો છે એમ કહેવાય.
તો શું કહેવાય?
અને તમે થોડાક બોલતા શીખો.
એમ તો મન તમારો ઓળશો એમ કે મણો નખાયો એમ.
અથવા શું એમ? ના ના, એને મરીનો છે એમ કહેવાય.
તે ડાક્ટરે કીધું કે 3 મહિના હાસવજો.
ના, તમારે મોઢું બી ના ધોવાનું અને હવે હાસબર હો તો ફેર તમે કોણ પકાવશો?
હા હા,
હલો, એટલે હું ચાલ છોકરા ફોન કર્યો, આ છોકરો દવાખાને છે? હા, એટલે હું હરખાભાઈ ઘેર બેઠો ખોજ ગયો છું કે આજે. અરે હરખાભાઈ ભાઈ, હું હજાર લાવું, તું દવાખાને પકાય હો. હું હરખાભાઈ ઘેર બધા ફોન લેવા તો બેઠો નહીં, બેઠો હું હરખાભાઈ પર પૈસા લાવું હું 1000 રૂપિયા. તમારે હરખાભાઈ છોકરો
એનો ફોન હતો.
અમારા ભાઈનો હતો, હવે અમારા છોકરાનો.
શું હતો?
એટલે આ છોકરો માંદો છે મારા બે બે કે કાકા તમે જરા લાવજો 1000 રૂપિયા.
હા,
કીધું હેડો હરખાભાઈ ઘેર બેઠો છું કે એને પાસે લાવો 1000 રૂપિયા.
ઓય,
હાલો તાર હરખાભાઈ, હું જુનાડી નવા ડીએ છો ભાઈ, બરાબર?
હા હા
જુના ડીએ ઉતરેલા અને પૈસા હું ભૂલી ગયો, મારા એટીએમ ઘેર પડી ગયું અને પાછો પેલો હું આવેલો.
હા હા. એ તો તમે ચિંતા મત કરો, એ તો હું હાલ ગયો.
હવે તો તમારા પૈસા તમારા ખોટા છે, બરાબર? હું આપી દઉં.
એ હારું હારું. એ છોકરા
અને ઓલા પેલા ઓછું પૂટો ઓલા પણ હોય.
ઓછો બોલો, મારે થોડો શક્કર આવે ને માથું દુખે. છોકરા ચો ગયો?
આયો.
એ હેડ દે, હાલવા છે પરખા ને પૈસા 1000. છોકરા હેડ દે,
લ્યો પાણી.
પેલા ખાવા ખવડાવવાનો.
હા હા, પણ ભાવ બરાબર.
હા, પાણી પાવું પડે પેલું.
બસ હવે હાલો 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 હાલો
લે હાથ ધોવા હેડો, ખાવા બનાવી છે. બસ હેડો, હું ખવડાવી ગયું હોય
હાલો
ખારો હટાવ દે,
સમજુ.
હાલો હાલો હાલો.
મહેમાનને ખાવા તો ખવડાવવું પડે કે.
હા, મારે ખાવાનું સારું બનાવ્યું હો. કોઈ શીરો, દાળ ભાત, વાયુ, ભજીયા.
ખવડાવવું પડે ભાઈ મહેમાનને.
ખાવાનું એ બધું trend બનાવ્યો હો ભાઈ તમારા પ્રકાશભાઈ.
જુઓ બબલો,
હા,
હા હા હા, એ તો સાચી વાત.
મહેમાન આવ્યું હોય, મહેમાનથી શું વધ્યું? હવે હમાસર તમે કેટલા હરખથી લેવા આવતા હોય,
હા, ખાવા એ બધું trend બનાવ્યું, બધી ભોજન બનાવ્યો હો ભાઈ. આવું તો હવે આવો મહેમાન કઈ કરાય
ખાવા તો બનાવવું પડે ને ભાઈ.
અમે ખાવામાં તો મોજી વેળા નહીં કરતા.
ના. એ તો બધા એવું હોય ભાઈ, આપણે ઘેર મહેમાન છે તો કહો.
અને બટા મેં કીધું એ હાલો 1000 રૂપિયા.
1000 રૂપિયા
હા,
ઓય
આ ઉપરથી બોલાવા આયા અને હવે કે 1000 રૂપિયા હાલો. 1 2 3 4 5. લો હાલો રવાય,
લ્યો.
આ તો હું તમારે ના માગો બરાબર. મને હવે તમારે હાલવાના હતા, પણ હવે એ તો હું હવે તમારે હાલ્યો હો.
હા,
હું આવું હો.
હા, તમે જો.
એટલે ભાઈ પૈસા નહીં જોઈતા, નહીં જોઈતા.
એટલે હું તો બુધાલા ખાઉં, તમારે ખાવી છે?
અરે પણ પૈસા મૂક્યું ઘાટો મારે નહીં જોઈતા.
ના, બુધાલા તમે ખાવી હું હાલો.
તો બુધાલાલ તો એમ એમ તો ના, મો નહીં ખાતો.
બુધાલા હું તો બુધાલા કાઢું છું. હા, ખાવી તો હું તો હાલું બુધાલા. હા હા,
અને જ્યારે મળે તારે પોકાર દોરા હો.
જો તો બે તો હું છું. હા હો, લા બે.
એ સારું. હા,
શું કાકા તમે યાર શું ભાડ્યું કહો?
શું ભત્રીજા?
ભાડ્યું શું? તમારા પ્લાનમાં હેડ્યું શું?
એટલે ભત્રીજા મારા મને મૂક્યું કોક મળશે, સેવા કરી.
તમે સેવા જ કરી છે, પણ આવું હોય? ઉપરથી પછી 30,000 રૂપિયા ખર્ચો કર્યો, મણો ન ખાયો.
ઓય
આ ખવરાયું મેં એમને ને પેલા આયા બહી અને પેલા હોમટા 1000 લઈ ગયો.
ઓય, અરે બાપા રે, અરે બાપા, મારા ભત્રીજા મારી નાખ્યો. અરે બાપા રે, અરે બાપા રે, બાપા.
આ ચશ્મા, આ ચશ્મા આવા ને આવા આવા ઓપરેશન કરાયા મહેમાનમાં માયા ઓછા પૈસા લઈ ગયા હોમાં અને ખાઈ જાય અલગ નફાનું. આવું હોય?
આ મારો બનાસકોઠો આ.